મહુવાના આંગણે કોળી સમાજના સમૂહ લગ્ન પ્રસંગે ઉપસ્થિત આપણા સંતશ્રીઓ, આદરણીય, વંદનીય, પૂજનીય, પ્રાતઃ સ્મરણીય એવા દેવેન્દ્રદાસ બાપુ, એમની સાથે પધારેલા બૌદ્ધ ભિક્ષુક શ્રી, બીજા સંત શ્રી અમારે કોટડાના, આપણા સૌના વડીલ, મુરબ્બી, માર્ગદર્શક પ્રવીણભાઈ વાળા સાહેબ, આરસી મકવાણા સાહેબ, ડોક્ટર ભીલ સાહેબ, સ્ટેજ ઉપર આમ તો બધાના નામ લઈ શકું એમ છું, પણ ઘણો ઘણો બધો સમય ગયો એટલે બાપભાઈ ભાલિયા, આપણા કોળી સમાજની આન બાન ને શાન, તમામ મહેમાનશ્રીઓ, વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો, માતાઓ અને જેમના માટે આ સમૂહ લગ્ન રાખવામાં આવ્યા છે એવા એકોતેર એકોતેર નવ દંપતીઓ. વધારે કાંઈ વિશેષ વાત કરવી નથી. આશીર્વચન સંતો આપવાના છે. સમાજને બે શબ્દો આપણા સમાજના વડીલો, આગેવાનો, સામાજિક ક્ષેત્રના આગેવાનો, રાજકીય ક્ષેત્રના આગેવાનો બધા જ પોતપોતાની રીતે વાત કરવાના છે. મારે તો માત્ર બે જ મિનિટમાં મારી વાત પૂરી કરવાની છે. આજે આ વિસ્તારમાં છેલ્લા અઢાર અઢાર વર્ષથી હું જોતો આવ્યો છું. મહુવા હોય કે કતપર હોય કે દયાળ હોય કે કોટડા હોય, આ કાંઠા વિસ્તારમાં આપણા સમાજની દશા અને દિશા હું જોતો આવ્યો છું. તમે જોવો મહુવામાં કે જૈન સમાજ છે, બ્રહ્મ સમાજ છે, બે પેઢીથી મુંબઈ ને મુંબઈથી અમેરિકા, લંડન, હોંગકોંગ, દુનિયા ઉપર એમને કબજો કર્યો. આપણે આપણે મહુવામાં, કતપરમાં, દયાળમાં, કોટડામાં, હરતાનપરમાં, બાકી વધ્યા એટલા સતરિયામાં, સતરિયા જેવા દહ ઉદ્યોગપતિઓ બતાવો મને. આપણે એમ કહીએ મહુવા અમારું કોળીનું, તળાજા અમારું કોળીનું, પાલીતાણા અમારા કોળીનું, ભાવનગર અમારા કોળીનું. ખાલી દસ ઉદ્યોગપતિ બતાવો સતરિયા જેવા. આપણી માનસિકતા સતરિયામાં કામ કરવા જવાની છે. સતરિયા જેવા દસ ઉદ્યોગપતિ બનાવવાની આપણી માનસિકતાને આપણે તૈયારી કરવી પડશે. આજે આ સ્ટેજ ઉપર બેઠીને બધી આન બાન નહીં શાન, અહીંયા સ્ટેજ ઉપર ડોક્ટરો બેઠા છે, ભીલ સાહેબ જેવા બીજા બધા ડોક્ટરો છે, એને સો સો વાર સલામ કરું છું અને વંદન કરું છું કે આવા ડોક્ટરો પણ આજે સમાજની સેવા કરી રહ્યા છે. એન્જિનિયરો છે. આપણે પણ એ જ માનસિકતા રાખીએ કે મારો છોકરો ડોક્ટર બને, એન્જિનિયર બને, વકીલ બને, ઉદ્યોગપતિ બને, રાજકીય ક્ષેત્રના મહાનુભાવો બને. અહીંયા અમારી જેવા બધા બેઠા છે.
આપણી માનસિકતાને, આપણા વિચારોને આપણે બીજાની હારે એવાની હારે સરખાવીએ કે હું આજે મહુવામાં પાંચસો વીઘાનો ખેડૂત ખાતેદાર હોઉં, મારા ડુંગળીના કારખાના હોય, પતરીના કારખાના હોય, મારે ત્યાં પાંચ હજાર મજૂર કામ કરતા હોવા જોઈએ, એવી માનસિકતા તમે રાખો. જે સમાજ મોર થઈ ગયો ને એને સમયની કિંમત સમજ્યા છે, સેકન્ડે સેકન્ડની, મિનિટે મિનિટની. જેને સમયની કિંમત નથી સમજ્યા ને એ તો આમ જુઓ, અત્યારે કપાસ વીણે, માંડવી માંડવી વીણે, પરદેશી બાવળના ઝાડામાં ઘેટા ને બકરા સારે. સમયની જે કિંમત સમજ્યા એને મહુવાના કુંડાળામાંથી સલાંગ મારીને મુંબઈ ગયા, મુંબઈથી સલાંગ મારીને અમેરિકા ગયા. આપણે હજી ન્યાન ન્યાન સમજ સમયનું મેનેજમેન્ટ નથી કર્યા અને બાકીનું ઘણું બધું મેનેજમેન્ટ બાકી છે. ખોટા ખર્ચાઓમાંથી બહાર નીકળી જાઓ, વ્યસનોમાંથી બહાર નીકળી જાઓ. શિક્ષણ શિક્ષણ અને સંસ્કાર એ પહેલા નંબરને એને જેણે અપનાવ્યું છે એને દુનિયા ઉપર કબજો કર્યો છે. એટલે આજના પ્રસંગે વધારે કાંઈ વિશેષ વાત કરવી નથી. બટુકભાઈ મકવાણાને એમની ટીમ, સમૂહ લગ્નની સમિતિ, એને પણ સો સો વાર વંદન, અભિનંદન, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.